જય ગૌ માતા મિત્રો. આપણે આ પ્રકાશ પિંજર હમણાંથી પવન વરસાદના લીધેથી પડી ગયું, તો આજે આપણે પાછું રાગે કરી અને પાછું વ્યવસ્થિત પાછું મૂકી દીધું છે. તો આજે જુઓ તમે, કોઈ પણ જીવાત અંદર આવેલી નથી. આજ તારીખ છે ત્રણ સપ્ટેમ્બર. આમાં જીવાત છે પણ પહેલાંની બે ત્રણ છે. તો આમાં તમને કાલે અથવા પરમ દિવસે પાછો વિડીયો બીજો બનાવી અને પાછો પણ મૂકીશ કે કેટલો પ્રકાશ પિંજરમાં રોગ જીવાત નિયંત્રણ થઈ શકે છે. જો હાલ અત્યારે અમુક જ છે ફૂદા અને ઘૂઘા આવેલા, પહેલાંના છે તે. આજે પાછો લેમ્પ ચાલુ કરી અને વ્યવસ્થિત પ્રકાશ પિંજર આપણે ડબ્બામાં બનાવ્યું હતું તે આજે પાછું ચાલુ કરી અને વ્યવસ્થિત મૂકી દીધું. અને હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. તો હું તમને બે દી પછી પણ મારા વિડીયોમાં પાછું બતાવીશ કે પ્રકાશ પિંજરમાં કેટલું રોગ જીવાત નિયંત્રણ થયું છે, કેટલા ફૂદા, ઘૂઘા, ટીડી, મચ્છી કેટલી આમાં આવી છે તે હું તમને આગલા વિડીયોમાં બતાવીશ. તો મારા વિડીયો આવા નવા જોવા માટે હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મથી નામથી ચેનલ છે અમારી, તો એમાં જોડાતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને બધા મિત્રોને વિડીયો મોકલશો, જેથી કરી આવા અવારનવાર નુસ્ખાઓ જોવે અને અપનાવે. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. જય ગૌ માતા મિત્રો.